નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે પ્રતાપનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ તથા તરસાલીમાં મકાન બાંધકામમાં લેવાતી સેન્ટિંગ પ્લેટોની ચોરી કરનાર ઈસમને શોધી ચોરીના બે ગુનાઓ શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. પ્રતાપનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ તથા તરસાલીમાં મકાન બાંધકામમાં લેવાતી સેન્ટિંગ પ્લેટોની ચોરી કરનાર ઈસમને શોધી ચોરીના બે ગુનાઓ શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢી મિલકત સંબંધિત અનડિટેક્ટેડ ગુનાઓ ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મીઓ મિલકત સંબંધિત ગુનાઓ કરતા ઈસમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સને આધારે શોધી કાઢવાની કામગીરીમાં સતત કાર્યશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચઆઈ ભાટી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાકડા નાઓની ટીમે મળેલ માહિતીના આધારે સોમા તળાવ વૈષ્ણવ પાર્ક પાસેથી ઈસમ નામે ફરહાન મોહમ્મદ શાહ દિવાન, રહેઠાણ વુડાના મકાન, સોમા તળાવ, વડોદરાને ઓટો રિક્ષામાં રાખેલ શંકાસ્પદ લોખંડની સેન્ટરિંગની પ્લેટો નંગ 23 સાથે શોધી કાઢેલને સદર ઈસમ પાસેથી મળેલ પ્લેટોના બિલ કે લખાણ ન હોય અને પ્લેટોની માલિકી અંગે કોઈ આધાર પુરાવો ન હોય, જેથી સદરીની સઘન પૂછપરછમાં સદર ઈસમે પ્રતાપનગર રેલવે સ્ટેશનના નવા બંધાતા પ્લેટફોર્મ તેમજ તરસાલીમાં નવા બાંધકામ થઈ રહેલ મકાન પાસેથી સેન્ટિંગની પ્લેટોની ચોરી કરેલાનું અને લોખંડની સેન્ટરિંગની પ્લેટો ચોરી કરવા ઓટો રિક્ષાનો ઉપયોગ કરેલાનું જણાવેલ. સદર ઇસમ દ્વારા ચોરી કરેલ વધુ પ્લેટો નંગ 36 સુધી ચોરીની કુલ પ્લેટો કુલ નંગ 59, કિંમત રૂપિયા 38,000, ઓટો રિક્ષા, મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 1,13,500નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આ સેન્ટિંગની પ્લેટોની ચોરી બાબતે આગળની તપાસ માટે વારસિયા પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી હાથ ધરેલ છે. આરોપીનું નામ અને સરનામું: ફરહાન મોહમ્મદ શાહ દિવાન, રહેઠાણ મુડાના મકાન, એમએમ વોરા શોરૂમની સામે, સોમા તળાવ, ડભોઈ રોડ, વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector HI Bhati, police sub inspector PM Dhakada તેમજ ટીમના હમીરભાઈ, દેવેન્દ્રસિંહ, સંજયભાઈ, સુરેશભાઈ, કલ્પેશભાઈ.